અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખનું કોઠારા જૈન સંઘ દ્વારા સન્માન કરાયું. અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા કોઠારા ગામે પધારતા શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન જ્ઞાતિ મહાજન દ્વારા તેઓનું બહુમાન કરવામાં આવેલ હતું. ઢોલ શરણાઈના નાદો વચ્ચે વાજતે ગાજતે તેઓનું સ્વાગત કરવામાં આવેલ. ભૂમિકાબેન લોડાયાએ કુમકુમ તિલક કર્યું હતું. કોઠારા જૈન મહાજનના અધ્યક્ષ નલિનભાઈ અજાણી, દિનેશભાઈ અજાણી, પ્રવીણભાઈ લોડાયા, પ્રબોધ મુનવર, ધનપતિ લોડાયાએ તેઓનું હાર, શાલ, નાળિયેરથી બહુમાન કરેલ હતું. પૂજ્ય સાધ્વી શ્રી જય ધર્માશ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે મહાવીરના જીન શાસનમાં મહાવીર આવ્યા છે. જૈનોના 24મા તીર્થંકર મહાવીરના જીન શાસનમાં મહાવીર આવ્યા છે. જૈનોના 24મા તીર્થંકર મહાવીર અને તેમનું પ્રતીક સિંહ છે, તેમ મહાવીર સિંહ આજે પધાર્યા છે. અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહે જણાવ્યું હતું કે જૈનો પોતાના મકાનો વેચે નહીં. અબડાસાના હવે વિકાસના દિવસો આવ્યા છે. તેમણે જૈન સમાજ સાથે હંમેશા જોડાયેલા છે તેવું જણાવ્યું હતું અને કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે કર્યું હતું.